ભાવનગર શહેરમાં મોળાકતના વ્રતને લઈને પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા દીકરીઓને ફરાળ વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના બોરતળાવ થાપનાથ મહાદેવ ખાતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના સહયોગથી છ તારીખથી લઈને આજ દિન સુધી ફરાળ ચીજ વસ્તુઓનું વિતરણ નાની બાળાઓને કરવામાં આવી રહ્યું છે. આ શુભ કાર્યમાં સેવા આપવા માટે પૂર્વ મેયર મનભા મોરી સહિતનાએ પણ હાજરી આપી હતી. જ્યારે ફરાળ મેળવવા માટે બાળાઓની કતારો લાગી હતી અને બાળાઓએ ઉત્સાહપૂર્વક ફરાળી ખાદ્ય ચીજો આરોગી હતી.
હાલો બેન. હમ.
માન્ય જીતુભાઈ વાઘાણી તરફથી નાની દીકરીને વ્રત હોવાને કારણે દિવસ ચારથી ચાર દિવસથી અલગ અલગ ફરાળ ફરાળી કરવામાં આવે છે ને હજારો બહેનો, મિનિમમ ચારથી પાંચ હજાર બહેનો પ્રસાદ લે છે. પહેલેથી છ તારીખથી શરૂ છે, છ, સાત, આઠ ને નવ. આજે આવતીકાલ અમારે નહીં, અમારે આજનો દિવસ માટે છે, ચાર દિવસ થયા છે.